નમસ્તે દોસ્તો, આપનું સ્વાગત છે. આજનો આપણો પ્રશ્ન છે કે 333ની 3 ઘાત વત્તા 444ની 3 ઘાત વત્તા 555ની 3 ઘાત કરીએ તો કેટલાની 3 ઘાત થાય? તો ખાલી જગ્યા આપણે પૂરવાની છે. અને ખાસ મિત્રો, આવો પ્રશ્ન છે એ Competitive exam અંદર પૂછાતો હોય, બરોબર? તો આ દાખલો ફટાફટ કઈ રીતના ગણવો મિત્રો? કારણ કે 333ને 3 વખત ગુણીએ, 444ને 3 વખત ગુણીએ તો બહુ વાર લાગે ને, મોટા આંકડા થાય, મોટા ગુણાકાર થાય. તો ફટાફટ કઈ રીતના ગણી શકીએ કે આપણે આમ જવાબથી નજીક જઈ શકીએ, જવાબ મેળવી શકીએ? તો જોઈએ મિત્રો, સૌપ્રથમ 333 એટલે 111 ગુણ્યા 3 હું લખી શકું, બરાબર છે? અહીંયા પણ હું લખી શકું તો કે 111 ગુણ્યા 4 લખી શકું, બરાબર? અને અહીંયા હું લખી શકું 111 ગુણ્યા 5. હવે મિત્રો, હું કૌંસ છોડી દઉં તો આપણે ઘાત ઘાતાંકના નિયમ પ્રમાણે 111ની 3 ઘાત થશે. કેટલી થશે? 3. એને ગુણ્યા 3ની પણ 3 ઘાત થશે. અહીંયા પણ 111ની 3 ઘાત થશે અને 4ની પણ 3 ઘાત થશે. વત્તા 111ની અહીંયા કેટલી ઘાત થશે? 3. અને 5ની પણ 3 ઘાત થશે. આ બધામાં મિત્રો કોમન શું નીકળે છે? તો કે બધામાં કોમન છે 111 આપણને દેખાય છે, બરાબર છે? એને આપણે કોમન લઈ લઈએ કે 111ની 3 ઘાત. અહીંયા શું વધ્યું? તો કે 3ની 3 ઘાત વત્તા 4ની 3 ઘાત અને 5ની 3 ઘાત. હવે મિત્રો, તમે જોઈ શકો 3ની 3 આપણને મોઢે આવડી શકે, 4ની 3 ઘાત આપણે કરી શકીએ અને 5ની 3 પણ કરી શકીએ. તો કરીએ ફટાફટ કે 111ની 3 રહેવા દઈએ, અહીંયા થશે 27. 4ની 3 કરો એટલે 64 અને 5ની 3 125 થશે. આનો સરવાળો કરી નાખીએ મિત્રો, તો 111ની 3 અહીંયા થશે 125, 64 ને 27 એટલે 216. હવે મિત્રો, 216 છે એ કોની 3 ઘાત છે? તો કે 6ની 3 ઘાત છે. જેમ અહીંયા આપણે કૌંસની માથે ઘાત હતી ને કૌંસ છોડે તો બંનેને ઘાત લાગુ પડે, એમ અહીંયા પણ ગુણાકાર છે, તો હું લખી શકું કે 111 ગુણ્યા 6 કૌંસ માથે 3 ઘાત. તો જવાબ કેટલો આવે? તો કે જવાબ આવશે 666ની 3 ઘાત. મિત્રો, શું આવશે? 666. મિત્રો, મારો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો.